ખેડા જિલ્લામાં આવેલા મહુધા શહેર ભાજપ સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં શહેર મહામંત્રી તરીકે કૃણાલ પટેલ અને વિક્રમભાઈ સિંહ તળપદાની વરણી કરાઈ. નવનિયુક્ત હોદ્દેદારોને કાર્યકરો દ્વારા શુભકામનાઓ પાઠવી હતી.
નવા હોદ્દેદારોની વરણી કરાઈ, શું કહેશો?
ગઈકાલે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા મહુધા શહેર મંડળના નવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે ખેડા જિલ્લા અધ્યક્ષ નયનાબેન પટેલ તથા મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાના માર્ગદર્શન હેઠળ જે લોકોએ વિધાનસભા અને લોકસભા વખતે ખૂબ મહેનત કરી હતી એવા લોકોને આ ફરા ચાન્સ આપવામાં આવ્યો છે અને એવા 15 જણની નિમણૂક કરવામાં આવી છે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.